ગાંધીધામ મહાનગરપાલિકા માટે જાહેર થયેલા રૂપિયા 650 કરોડના ફંડના સમાન વિતરણની નાગરિકોમાં માંગ. ગાંધીધામ મહાનગરપાલિકા માટે માનનીય મુખ્યમંત્રી તથા કચ્છના સાંસદ દ્વારા જાહેર કરાયેલા રૂપિયા 650 કરોડના વિકાસ ફંડને લઈ શહેરમાં નાગરિકો તરફથી સમાન અને ન્યાયપૂર્ણ વિતરણની માંગ ઉઠી રહી છે.
આ કચ્છની પાવન ધરતી ઉપર હમણાં જ ગાંધીધામ મધ્યે મહાનગરપાલિકા બન્યા પછી પહેલી વખત આદરણીય શ્રી મુખ્યમંત્રી સાહેબ એ ગાંધીધામ મધ્યે પધાર્યા અને જે પ્રકારે એક વખત નગરપાલિકાનું ત્યાં બજેટ એટલે કે માત્ર 100 કરોડ રૂપિયા અને આજે એ બજેટ 650 કરોડ રૂપિયાથી વધુ માત્ર ને માત્ર ગાંધીધામ નગરપાલિકા મહાનગરપાલિકાનું એક વર્ષનું અને એના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું.
આ બજેટમાં શહેરના નવા ઉમેરાયેલા 13 વોર્ડનો સમાવેશ કરવામાં આવ્યો છે. નાગરિકોનું કહેવું છે કે આ ફંડનો ઉપયોગ તમામ વોર્ડમાં સમાન રીતે અને પારદર્શક પ્રક્રિયા દ્વારા થવો જોઈએ. શહેરમાં શિક્ષણ, સફાઈ વ્યવસ્થા, પાણી પુરવઠો, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, બાગ બગીચા, રમતગમત સુવિધા તથા આપાતકાલીન સેવાઓ જેવી મૂળભૂત સુવિધા દરેક વિસ્તારમાં સમાન રીતે ઉપલબ્ધ થાય તેવી પ્રજાની અપેક્ષા છે. નાગરિકોએ પાલિકા તંત્રને સુચારુ કામગીરી માટે સ્પષ્ટ માર્ગદર્શિકા SOP અમલ મૂકવા અને નિયંત્રિત દેખરેખ રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. પ્રદૂષણ નિયંત્રણ, સ્વચ્છતા, પાણી પુરવઠો, માર્ગ વ્યવસ્થા અને લાઇટિંગ જેવા મુદ્દાઓનું પણ સંતુલિત અને અસરકારક આયોજન અમલમાં લાવવામાં આવે તેવી માંગ વ્યક્ત કરવામાં આવી છે. નાગરિકોનું માનવું છે કે નિયમિત નિરીક્ષણ અને વોર્ડવાર કામગીરીની સમીક્ષા દ્વારા તમામ વિસ્તારોમાં ગુણવત્તાયુક્ત અને સુરક્ષિત સેવા સુનિશ્ચિત કરી શકાય. શહેરના સર્વગ્રાહી વિકાસ માટે ફંડનો યોગ્ય અને પારદર્શક ઉપયોગ અનિવાર્ય હોવાનું તેઓએ જણાવ્યું હતું. નાગરિકોના મત મુજબ ગાંધીધામ મહાનગરપાલિકાએ તમામ 13 વોર્ડમાં સમાન ન્યાય અને સુવ્યવસ્થિત અમલ સુનિશ્ચિત કરી શહેરના સંતુલિત વિકાસ માટે અસરકારક પગલાં લેવા જરૂરી છે.